નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમો દાખલો જોઈશું, જે જૂન બે હજાર ચોવીસમાં નવી સ્વાધ્યાય પોથી આવેલી છે, એનું સોલ્યુશન છે. આગળનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તો એકવાર જોઈ લેજો. નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ, વાય અને ઝેડના મૂલ્યો શોધો. તો અહીં એ બી સી ડી જે ચતુષ્કોણ છે વિદ્યાર્થી મિત્રો, એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે એક્સ તો અહીં, વાય તો અહીં અને ઝેડ તો અહીં, એ મૂલ્યો શોધવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જુઓ તો આપણને ખબર છે કે કઈ રીતે દાખલો ગણાય. હવે ચતુ જે ચતુષ્કોણ છે એમાં સામસામેના જે ખૂણા હોય, જે સામસામેના ખૂણા હોય એ કેવા હોય? સરખા હોય, બરાબર? તો અહીં એકસો દસ છે, તો વાય કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? એકસો દસ જ થાય, કારણ કે ચતુષ્કોણમાં સામસામેની બાજુના ખૂણા સરખા હોય અને પાસ બાજુને જે સરવાળો એકસો ને એંસી અંશ હોય, એ તમે શીખી ગયા છો ચોપડીમાં. જો ચોપડીના વિડીયો ના જોયા હોય તો એનું પ્લેલિસ્ટ પણ મેં બનાવેલું છે, તો એકવાર અવશ્ય તમે જોઈ લેજો, તો તમને સમજ આવી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગણવાની શરૂઆત કરીએ તો અહીં ખૂણો બી બરાબર એકસો દસ અંશ છે. અહીં લખીએ ખૂણો બી બરાબર એકસો દસ અંશ. તો ધેરફોર ખૂણો કયો આવશે? બી છે, તો ખૂણો વાય બરાબર કેટલો આવશે? એકસો દસ અંશ. તો એક ખૂણો મળી ગયો આપણે શોધવાનો હતો, એ વાય બરાબર એકસો દસ અંશ. આ કયા આયા? અહીં અવળું કરવું પડે, અહીં ઉપર ટપકું એક હોય, અહીં હોય, તો અહીં કયા કયા આયા? ચતુષ્કોણના સામ સામેના ખૂણા, એ લખવાનું સામ સામેના ખૂણા. અહીં જગ્યા ઓછી આપી છે, દાખલા પ્રમાણે જગ્યા નથી આપતા, બરાબર છે? એટલે એક ખૂણો આપણને વાય મળી ગયો એકસો દસ અંશ. હવે વાય મળી ગયો છે, બરાબર છે? એક ખૂણો મળી ગયો. ડી અને એ એ બંને પાસ પાસેના ખૂણા છે અને એમનો સરવાળો કેટલો થાય? આ બંને સરવાળો એકસો ને એંસી અંશ થાય. આ એકસો દસ આપેલો છે, તો એકસો દસ અંશ વત્તા પચાસ આપેલો છે, વત્તા પચાસ અંશ, તો આ ઝેડ શોધવાનું, તો ઝેડ બરાબર એકસો ને એંસી અંશ. હું કૌંસમાં લખીએ પાસ પાસેના ખૂણા, પાસ પાસેના ખૂણા, પાસ પાસેના ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. તો એકસો દસ અને પચાસ એટલે એકસો સાઠ. તો ઝેડ બરાબર આ એકસો એંસી છે, એમાંથી પહેલાં એકસો સાઠ બાદ કરો, તો ખૂણો ઝેડ બરાબર કેટલા? એકસો એંસીમાંથી એકસો સાઠ બાદ કરો એટલે એકસો ને વીસ અંશ. સોરી, એકસો વીસ ને એકલા વીસ અંશ આવશે. આ જીરો અહીં ચેકી દઉં, ચલો.
વીસ અંશ. તો ઝેડ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? વીસ અંશ. તો ઝેડ મળી ગયો, પછી આપણને વાય મળી ગયો એકસો દસ અંશ. હવે એક્સ શોધવાનો રહ્યો. તો આવું તમે જુઓ, એક્સ શોધવાનો તો આ આરી આખી બોર્ડર છે આ રીતે, એ ત્રિકોણ છે. તો ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો અહીં લખીએ, ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય. તો આ વાય કેટલો લાયા આપણે? વાય તો એકસો દસ, તો એકસો દસ વત્તા આ પચાસ છે, તો પચાસ વત્તા આ એક્સ શોધવાનો છે, તો એક્સ એ બધાનો કેટલો થાય? એકસો ને એંસી. તો એક્સ બરાબર, હવે જગ્યા નથી એટલે ડાયરેક્ટ લખવું પડશે મારે, એકસો દસ અને પચાસ એટલે એકસો સાઠ, એ આ બાજુ જાય એટલે માઇનસ થાય, એકસો એંસીમાંથી એકસો સાઠ બાદ થાય એટલે વીસ આવે. તો એક્સ બરાબર કેટલો આવ્યો? વીસ અંશ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો આપણને બધા મળી ગયા. જો એક્સ બરાબર વીસ અંશ મળી ગયો, વાય બરાબર એકસો દસ અંશ મળી ગયો અને ઝેડ બરાબર વીસ અંશ મળી ગયો. ઓકે, અને આ દાખલો ના ગણો, ડાયરેક્ટ કરવું હોય તો ઝેડ અને એક્સ એ બંને યુગ્મ કોણ છે, યુગ્મ કોણની જોડ સરખી હોય એ રીતે ગણો તો પણ ચાલે, બરાબર. ચલો અહીં જોઈ લઈએ હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ વાય ઝેડના આ ખૂણો અને આ ખૂણો બંને કેવા છે? આ નેવુંનો હોય તો આ પણ નેવું હોય, અભિકોણ છે, તો ખૂણો એક્સ કેટલો આવશે? નેવું અંશ. લખીએ ખૂણો એક્સ બરાબર નેવું અંશ. એક તો મળી ગયો આપણને, કૌંસમાં લખી દઈએ અભિકોણ, બરાબર. આ બંને અભિકોણ થઈ ગયા. તો વાય મળી જશે, આ ત્રિકોણ થશે, તો આ મળી ગયો તો વાય મળશે. ખૂણો વાય બરાબર ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી ઓછા આ ચાલીસ અને આ એક્સ કેટલા લાયા? નેવું, તો નેવું વત્તા ચાલીસ, તો વાય બરાબર તો નેવું અને ચાલીસ એટલે એકસો ત્રીસ, એકસો એંસીમાંથી એકસો ત્રીસ બાદ કરો એટલે પચાસ અંશ. તો એક્સ બરાબર કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેવું અંશ. વાય બરાબર કેટલો આવ્યો? પચાસ અંશ. હવે આ જે વાય અને ઝેડ બંને સરખા હોય, અહીં લખીએ વાય બરાબર ઝેડ, તો ઝેડ એ કેટલો થાય? ખૂણો ઝેડ બરાબર વાય પચાસ છે તો આ પચાસ થાય.
તો વિદ્યાર્થી મિત્રો જો એક્સ નેવું આવી ગયો, વાય પચાસ આવી ગયો, ઝેડ પણ પચાસ અંશ આવી ગયો, ત્રણે ત્રણ આવી ગયા છે. ચલો આઠમો દાખલો જોઈએ. નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એબીસીડી માટે એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો આ એક્સ અને વાય ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની જે બાજુઓ હોય સરખી હોય. તમે જુઓ તો અહીં લખીએ આપણે ધેરફોર ચાર એક્સ બરાબર વીસ, આ બંને સરખી હોય. અને બીજી લખવી હોય તો આ બંને સામસામેની બંને સરખી હોય તો ત્રણ વાય ઓછા બે બરાબર બાવીસ, આ બંને સરખી હોય. આ બંનેના સાદીરૂપ આપો એટલે જવાબ મળી જશે. તો એ લખીએ ચતુ અહીં એવું લખી દઈએ, ચતુષ્કોણમાં સમાંતર બાજુ ચતુષ્કોણમાં, ચતુષ્કોણ નહીં, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સરખી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો આ એક્સ એમના એમ રાખીએ, વીસ એમના એમ રાખીએ, આ ચાર ભગાઈ જશે તો એક્સ બરાબર ચાર પંચો વીસ, તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? પાંચ આવી ગયા. એ જ રીતે વાય, તો ત્રણ વાયને પડી રાખીએ, બરાબર એમના એમ બાવીસ એમ ઓછા બે પેલી બાજુ જાય એટલે વત્તા બે, તો વાય બરાબર આ ત્રણ ભાગી દઈશું, બાવીસ ને બે ચોવીસ, આ ત્રણ ભગાઈ ગયા તો ત્રણ અઠ્ઠો ચોવીસ, તો વાય બરાબર આઠ. તો એક્સ બરાબર કેટલા આવ્યા? પાંચ અને વાય બરાબર આઠ આવ્યા. ચલો આ જોઈએ તો આમાં શું થશે? ચતુષ્કોણમાં આ બંને બાજુ આ આ ભાગ અને આ ભાગ બંને લખી દઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની, અહીં તો વિકર્ણ આવશે, સામ સામેના વિકર્ણો સરખા હોય તો અહીં વાય વત્તા આઠ બરાબર વીસ કરીશું, વાય વત્તા આઠ બરાબર વીસ અને આ એક્સ વત્તા વાય બરાબર અઢાર, એક્સ વત્તા વાય બરાબર અઢાર. તો ધેરફોર વાય બરાબર આ વીસ એમના એમ અને વત્તા આઠ પેલી બાજુ એટલે ઓછા આઠ, તો વીસમાંથી આઠ જોઈએ તો વીસમાંથી આઠ બાદ કરો એટલે આવશે વિદ્યાર્થી મિત્રો બાર. તો વાયની કિંમત કેટલી આવી? બાર આવી. તો આપણે એક્સ શોધવાના છે, એક્સ એમના એમ, વાયની કિંમત બાર લાયા એમ મૂકી દઈએ બરાબર અઢાર. તો એક્સ બરાબર અઢાર, આ વત્તા બાર પેલી બાજુ જોઈએ એટલે ઓછા બાર, તો બાર અઢારમાંથી બાર જાય એટલે છ. તો એક્સ બરાબર કેટલા આવ્યા? છ આવ્યા વિદ્યાર્થી મિત્રો. એક્સ બરાબર છ અને વાય બરાબર બાર. આ રીતે તમારે સમજી વિચારીને ગણવાનું છે. આગળ નેક્સ્ટ જોઈશું.